હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ ધાર્મિક વિડીયો જોવા મળશે, તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે મોહિની એકાદશીની વાત કરશું, જેના તિથિનો આરંભ સાત મે બે હજાર પચીસે સવારે દસને ઓગણીસથી થઈ આઠ મે બે હજાર પચીસના બપોરે બારને ઓગણત્રીસ સુધી રહેવાની છે. પારણાનો સમય નવ તારીખનો છે અને આ એકાદશી આપણે આઠ તારીખે કરવાની રહે છે. મિત્રો, એકાદશીનું વ્રત એ ખાસ અગત્યનું છે આપણા શાસ્ત્રો મુજબ. વૈશાખ મહિનાના સુદ પક્ષની જે એકાદશી છે તેને આપણે મોહિની એકાદશી કહીએ છીએ અને આ એકાદશી આપણે આઠ મે બે હજાર પચીસના રોજ ઉજવવાની છે. આ એકાદશી પાપોથી મુક્તિ આપવાવાળી અને પુણ્ય આપવાવાળી છે. આ દિવસે શ્રી હરિએ મોહિની સ્વરૂપ ધારણ કર્યું હતું. તો આવો જાણીએ કે આનું વ્રત આપણે કેવી રીતે કરવું. મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્રોમાં શરીર અને મનને સંતુલિત કરવા માટે વ્રત અને ઉપવાસના નિયમો છે. તમામ વ્રત અને નિયમોમાં સૌથી વધારે અગત્યનું ને મહત્ત્વનું એકાદશીનું વ્રત છે. મિત્રો, મહિનામાં બે વાર એકાદશી આવે છે, એક સુદ પક્ષની એકાદશી અને બીજી વદ પક્ષની એકાદશી. વૈશાખ માસમાં એકાદશીના ઉપવાસનું પણ વિશેષ મહત્ત્વ છે. આ એકાદશી મન અને શરીર બંનેને સંતુલિત કરતી એકાદશી છે અને ગંભીર રોગોથી રક્ષા પણ કરે છે અને એકાદશી કરવાથી ખૂબ લાભ મળે છે અને યશની પણ પ્રાપ્તિ થાય છે. મિત્રો, એવું કહેવાય છે કે એકાદશીનો ઉપવાસ કરવાથી મોહના બંધનો દૂર થાય છે. આ માટે આ એકાદશીને આપણે મોહિની એકાદશી કહીએ છીએ, જે ભાવના અને મોહથી મુક્તિ કરવાવાળી એકાદશી છે. એટલા માટે આ એકાદશીનું વૈશાખ મહિનામાં વિશેષ મહત્ત્વ છે. મોહિની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના રામ સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. મિત્રો, આજે મોહિની એકાદશી છે. આ એકાદશી પાપોમાંથી મુક્તિ અને પુણ્ય આપવાવાળી છે. આથી આ તિથિમાં શ્રી હરિને મોહિની સ્વરૂપનું ધારણ કર્યું હતું તેની વાર્તા સાંભળવામાં આવે છે. મોહિની અવતાર લઈને ભગવાન વિષ્ણુએ એવો સંદેશ આપ્યો હતો કે જ્યારે ધર્મ પર સંકટ આવશે ત્યારે તે કોઈના કોઈ સ્વરૂપે એ રક્ષા માટે જરૂરથી પ્રગટ થશે. મિત્રો, આ એકાદશીના શું લાભ છે એ જાણીએ. વ્યક્તિની ચિંતા, મોહમાયાનો પ્રભાવ આ એકાદશી કરવાથી ઓછો થાય છે. તેને ઈશ્વર કૃપાનો અનુભવ થાય છે અને પાપનો પ્રભાવ કમ થાય છે, એટલે ઓછો થાય છે. મન શુદ્ધ થાય છે, દુર્ઘટનાથી સુરક્ષા મળે છે અને વિધિવત વ્રત અને ઉપાસના કરવાથી અથવા તો ગૌદાન, ગાયની સેવા કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે જાણીએ મોહિની એકાદશીમાં કેવી રીતે પૂજન કરવું, ભગવાનની વિધિવત પૂજા કેવી રીતે કરવી તેની puja vidhi જાણીએ. મિત્રો, આ દિવસે મુખ્ય રૂપે ભગવાન વિષ્ણુ અથવા તો તેના અવતારોની પૂજા કરવામાં આવે છે. પ્રભુ શ્રી રામના પીળા ફૂલ, ફળ, પંચામૃત, તુલસીપત્ર, દળ આ બધું અર્પણ કરો. ભગવાન રામનું ધ્યાન કરો, એના મંત્રનો જાપ કરવો.
જલીય આહાર અથવા તો ફળાહાર લઈ અને આ વ્રતને આપણે પૂર્ણ કરવું જોઈએ, કારણ કે તેનાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. બીજે દિવસે કોઈ સવારે કોઈ નિર્ધન વ્યક્તિ અથવા તો કોઈ ભૂખ્યા વ્યક્તિને ભોજન કરાવવું, યથાશક્તિ દાન કરવું, શક્ય હોય તો અન્નદાન કરી શકાય અથવા એને કોઈ જે કોઈ વસ્તુની જરૂરિયાત હોય તેનું દાન કરી શકાય. આ દિવસે બ્રહ્મભોજન પણ કરાવી શકાય અને યથાયોગ્ય દાન પણ કરી શકાય. મનમાં ઈશ્વરની સાક્ષીએ દાન કરવું આવશ્યક છે. મિત્રો, મોહિની એકાદશીનો મહા ઉપાય હું સમજાવું. મિત્રો, તમારી ઉંમર બરાબર, તમારી જે કાંઈ વર્ષો થયા છે બરાબર હળદર લઈ તેની અંદર પીળા ફૂલ અને ફળ સાથે ભગવાન વિષ્ણુના મંદિરમાં એટલી ગાંઠ લગાવીને અર્પણ કરો, સાથે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરો અને ત્યાર પછી આ ફળો જરૂરિયાતમંદ લોકોને આપી દો અને જે હળદર લીધી છે તેની જે ગાંઠ છે તેને કપડામાં વીંટાળી અને આપણે જે આપણે ઘરની તિજોરી અથવા આપણું જ્યાં ધન હોય ત્યાં રાખીએ તો તેનાથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. મિત્રો, મોહિની એકાદશીના દિવસે એવી માન્યતા છે કે જો આ એકાદશીની આપણે વ્રતકથા સાંભળીએ અથવા તો આ વ્રત કરીએ તો એને હજારો ગાયોના દાન જેટલું પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. આપણે જાણીએ છીએ મિત્રો કે વ્રતકથા વગર એકાદશીનું વ્રત અધૂરું ગણાય છે. તો હવે સાંભળીએ મોહિની એકાદશીની વ્રતકથા, જેનાથી આપણને પુણ્ય અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આવો સાંભળીએ મોહિની એકાદશીની વ્રતકથા. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને મોહિની એકાદશીનું જે મહત્ત્વ સમજાવ્યું, જે કથા કીધી તે આ મુજબ છે. એક સમયની વાત છે, સરસ્વતી નદીના કિનારે ભદ્રાવતી નગર હતું, જ્યાં રાજા દ્યુતિમાન શાસન કરી રહ્યા હતા. ચંદ્રવતી રાજા દ્યુતિમાન નગરના ધનપાલ નામના વૈશ્ય પણ રહેતો હતો. એ પણ ધનવાન હતો, એટલો જ પુણ્યાત્મા હતો. ધર્મ, કર્મ, પૂજાપાઠ એમાં પણ એનું મન લાગતું હતું. એ ભગવાન વિષ્ણુની પૂજા કરતા અને વ્રત રાખતા હતા અને એણે ઘણી બધી જગ્યાએ ધર્મશાળા અને ભોજનાલય બનાવેલા હતા અને તેના પૈસા ધર્માર્થ કાર્યો અને સેવા કાર્યોમાં વપરાતા હતા અને ઘણી બધી જગ્યાએ તેણે વૃક્ષો અને ઘણી બધી સેવાનું કાર્ય કર્યું હતું. તેને પાંચ પુત્ર હતા, જેમાં સૌથી નાનો ધૃષ્ટબુદ્ધિ એ પાપ કર્મવાળો પુત્ર હતો અને એ રોજ ખરાબ કાર્યો કરતો હતો અને તે પોતાના પિતા સાથે પિતૃઓનું પણ અપમાન કરતો હતો. માંસ મદિરાનું સેવન એના માટે સામાન્ય વાત હતી. ખોટા કાર્યોમાં પોતાના પિતાનું ધન એ વ્યર્થ કરતો હતો. ધનપાલ પોતાના નાના દીકરાની દુષ્ટ બુદ્ધિથી ખૂબ પરેશાન હતા. એક દિવસ તેણે તેને ઘરની બહાર નીકાળી દીધો અને તેણે શું કર્યું કે બધા આભૂષણો વેચી થોડા દિવસો સુધી ગુજારો કર્યો. જ્યારે પોતાના બધા આભૂષણો પૂરા થઈ ગયા ત્યારે તે ચોરી કરવા લાગ્યો અને પોતાનું ગુજરાન ચલાવવા લાગ્યો. એક દિવસ એ ચોરી કરતા પકડાઈ ગયો. પરિણામ સ્વરૂપે તેને જેલની સજા મળી અને સજાની સામે એણે ઘણા બધા પ્રકારના કષ્ટ પણ મળ્યા.
સજા પૂરી થઈ એ રાજાને રહીને રાજ્યની બહાર કાઢી મૂક્યો. એક દિવસ તે ભૂખ અને તરસથી વ્યાકુળ હતો અને ભોજનની તલાશમાં, એટલે કે ભોજનની શોધમાં કૌંડિન્ય ઋષિના આશ્રમમાં તે પહોંચી ગયો. કૌંડિન્ય ઋષિ ગંગા સ્નાન કરી આશ્રમથી પાછા આવી રહ્યા હતા. જ્યારે તે આશ્રમમાં આવ્યા ત્યારે ધૃષ્ટબુદ્ધિના શરીર પર ગંગાની થોડીક બૂંદ, એટલે કે થોડાક છાંટા પડ્યા અને આ પાવન છાંટા પડવાથી ધૃષ્ટબુદ્ધિની મતિ, તેની બુદ્ધિ સારી થઈ ગઈ. એણે કૌંડિન્ય ઋષિને પ્રણામ કર્યો અને કહ્યું કે તેણે જીવન દરમિયાન ખૂબ પાપ કર્મો કર્યા છે, હવે મને મુક્તિનો માર્ગ આપો. ત્યારે કૌંડિન્ય ઋષિએ કહ્યું કે તે વૈશાખની શુદ્ધ પક્ષની, એટલે કે શુક્લ પક્ષની જે એકાદશી આવે છે, જેને આપણે મોહિની એકાદશી નામથી પ્રસિદ્ધ છે, તેનું વિધિપૂર્વક વ્રત કરજે અને ભગવાન વિષ્ણુની પૂજા કરજે. આ વ્રત કરવાથી અને વિષ્ણુ કૃપાથી તારા તમામ પ્રકારના જે પાપ છે એ દૂર થઈ જશે અને તને પુણ્યની પ્રાપ્તિ થશે. શ્રી હરિ તારું કલ્યાણ કરશે. કૌંડિન્ય ઋષિએ આપેલા આવા સુઝાવ અનુસાર ધૃષ્ટબુદ્ધિએ મોહિની એકાદશીનું વ્રત રાખ્યું, ભગવાનની પૂજા કરી અને વિષ્ણુ કૃપાથી તેના તમામ પ્રકારના પાપ દૂર થઈ ગયા અને જીવનના અંતે તેને મોક્ષની પ્રાપ્તિ થઈ અને ભગવાન એ ગરુડ ઉપર બેસીને તેને વૈકુંઠ ધામ સુધી લઈ ગયા. મિત્રો, આ રીતે ધૃષ્ટબુદ્ધિ જેવા પાપી માણસને પણ આ વ્રતના ફળની પ્રાપ્તિ થઈ છે, તેને પણ આ વ્રત ફળ્યું છે. એમ આપ સૌને આજનું મોહિની એકાદશીનું વ્રત ફળે તેવી શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના કરી આજના વિડીયોને પૂર્ણ કરીએ. આશા છે કે આજનો વીડિયો આપ લોકોને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. આમાં કોઈ અમારાથી દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. વીડિયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વીડિયો સાથે, ત્યાં સુધી મને આપ રજા આપશો. મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીએ ત્યાં સુધી અમારી ચેનલના આપ સૌને જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.